કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું શરીરના અંગો અંગ્રેજીમાં સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે. HEAD head એટલે માથું. EAR ear એટલે કાન. TEETH teeth એટલે દાંત. NECK neck એટલે ગરદન. CHEST chest એટલે છાતી. STOMACH stomach એટલે પેટ. ELBOW elbow એટલે કોણી. HAND hand એટલે હાથ. FINGERS finger એટલે આંગળીઓ. LEG leg એટલે પગ. ANKLE ankle એટલે ઘૂંટી. FOOT foot એટલે ઘૂંટી સુધીનો પગ. HAIR hair એટલે વાળ. EYE આઈ એટલે આંખ. NOSE nose એટલે નાક. CHEEK cheek એટલે ગાલ. LIPS lips એટલે હોઠ. SHOULDER shoulder એટલે ખભો. ARM arm એટલે બાહુ. WRIST wrist એટલે કાંડું. PALM palm એટલે હથેળી. THUMB thumb એટલે અંગૂઠો. KNEE knee એટલે ઢીંચણ, ઘૂંટણ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.